નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 20 માર્ચ 2024 અને વાર બુધવારની કપાસની તમામ અપડેટ્સ. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસ બજારની ઘણી ખરી અપડેટ્સ આવી છે. ઉપરાંત મિત્રો, કપાસ બજારમાં પણ ઘણો ઘણો ફેરફાર જોવા મળ્યો છે. આવકોમાં શું થયું છે, ઉપરાંત બંને વાયદામાં પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે અને કપાસના ભાવમાં કેવો વધારો અને ઘટાડો જોવા મળ્યો છે, સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદામાં ગઈકાલે મોટો ઘટાડો જોવા મળ્યો છે અને 60,900 એમસીએક્સ વાયદો બોલાઈ રહ્યો છે અને જેમાં વાત કરીએ તો 620 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો છે. આપણે મિત્રો કાલના સૌથી ઊંચા હાઈની વાત કરીએ તો 61,750 રૂપિયા એમસીએક્સ વાયદો ગયો હતો અને સૌથી લોની વાત કરીએ તો 60,500 સુધી એમસીએક્સ વાયદો ગયો હતો અને અત્યારે 60,900 બોલાઈ રહ્યો છે. હવે મિત્રો, સામા પક્ષે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો શરૂ જ્યારે થયો હતો ત્યારે પણ $93.50 સમથિંગ બોલાતો હતો અને જ્યારે બંધ થયો છે ત્યારે $93.41 ચાલી રહ્યો છે, એટલે મોટો ઘટાડો અને વધારો નથી જોવા મળ્યો. ન્યુયોર્ક કોટન વાયદામાં વાત કરીએ તો ક્યારેક સ્થિતિ જોવા આપણને વાત કરીએ તો ક્યારેક સ્થિરતાની સ્થિતિ જોવા મળે છે તો અમુક વખત ફૂલ તેજી જોવા મળતી હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે ભાવ છે એની વાત કરી લઈએ તો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો 1620 રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે અને કપાસના ભાવમાં નિરંતર ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, મોટાભાગના માર્કેટ યાર્ડોમાં વાત કરીએ તો કપાસના ભાવ હજી પણ 1590, 1580 અને 1570 સુધી બોલાઈ રહ્યા છે, જેના કારણે કપાસના ભાવ 1600ની નજીક છે. પરંતુ કપાસ બજાર છેલ્લા કેટલાય દિવસોથી સતત અને સતત તૂટી રહી છે, 100%ની વાત દેખાઈ રહી છે. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની આવકોમાં જોરદાર વધારો જોવા મળ્યો છે, જેનું મુખ્ય કારણ છે કપાસના ભાવ ઘટવાનું, જેના કારણે આવકોની વાત કરીએ તો મંગળવારની સરખામણીએ સીધી જ 2000 બેલની આવક વધી ગઈ છે અને આવક છે એ 30,000 બેલે પહોંચી ગઈ છે. અને સૌથી ઓછી વાત કરીએ તો મિત્રો, ઓડિશામાં 400 બેલની આવક જોવા મળી છે અને મહારાષ્ટ્રમાં વાત કરીએ તો 28,800 બેલની કપાસની આવક જોવા મળી છે. ખેડૂત મિત્રો, કપાસના જે ક્વિન્ટલના ભાવ છે, જે 5 મણના બોલાતા હોય છે એ જણાવી દઉં તો મિત્રો, એવરેજ ભાવ 7,266 રૂપિયા બોલાઈ રહ્યા છે. સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8,260 રૂપિયા અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 5,000 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ ત્યાંની કપાસ બજારની સંપૂર્ણ માહિતી. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો અથવા તમારે જો કોઈ પણ કપાસને લગતો પ્રશ્ન હોય તો અહીં કોમેન્ટમાં જણાવી શકો છો. હું તમારો પ્રશ્નનો જવાબ દેવાનો પૂરતો પ્રયાસ કરવાનો છું. તો મિત્રો, કેવી લાગી માહિતી કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.